Police વાનમાં દારૂ પીતા એક આરોપીનો વીડિયો વાયરલ થયો હતો, પણ એ વીડિયો ક્યાંનો હતો તેને લઈને સૌ કોઈના મનમાં સવાલો હતા. એ વીડિયો જે પણ જગ્યાનો હોય, પરંતુ અહીંયા સવાલ એ છે કે પોલીસની ગાડીમાં બેસીને આમ ખુલ્લેઆમ દારૂ પીવે એ કેટલું યોગ્ય? અને આ વીડિયો બનાવ્યો ત્યારે પોલીસ પણ ક્યાં હતી? પણ એ પોલીસ અને એ વીડિયો કઈ જગ્યાનો હતો એની ભાળ હવે મળી ગઈ છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલનો સોશિયલ મીડિયામાં એક વિડીયોએ ધૂમ મચાવી હતી, જેમાં પોલીસની પીસીઆર વાનમાં એક આરોપી યુવક ખુલ્લેઆમ દારૂ પીતો હોય તે જોવા મળ્યું હતું. પહેલાં તો આ ચર્ચા એવી ચાલી રહી હતી કે આ વીડિયો અમદાવાદના રિવરફ્રન્ટનો છે, પરંતુ તપાસના અંતે ખબર પડી કે તે વીડિયો અમદાવાદનો નથી. જે બાબતે ગઈકાલ સાંજે અમદાવાદ પોલીસે એક્સ ઉપર ટ્વીટ કર્યું હતું અને જાણકારી આપી હતી કે આ વીડિયો અમદાવાદનો નથી કે અમદાવાદમાં બનાવવામાં પણ નથી આવ્યો. જે બાબતને હવે મહેસાણા પોલીસે પુષ્ટિ કરી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ વીડિયો મહેસાણાના સાંથલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો હોય તેવું લાગી રહ્યું છે અને તે બાબતની તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ આરોપી મૂળ કટોસણનો રહેવાસી છે અને જે તે સમયે સાંથલ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં તે પકડવામાં આવ્યો હતો અને આ વીડિયો તે સમયે બનાવવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ વીડિયો લગભગ 2.5થી 3 વર્ષ જૂનો હોવાનું મહેસાણા પોલીસનું કહેવું છે. ત્યારે આરોપી હાલ દેત્રોજ પોલીસ સ્ટેશનના હત્યાના ગુનામાં જેલમાં બંધ હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. આરોપી ભોટુ ઉર્ફે જોરાવરસિંહનો આ વીડિયો વાયરલ થયો હોય તેવું મહેસાણા પોલીસનું હાલ તો કહેવું છે અને તે બાબતને લઈને પોલીસ તપાસ પણ કરી રહી છે. ત્યારે આ વિડીયોને લઈને મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલ દ્વારા તપાસના આદેશ છે તે પણ આપવામાં આવ્યા છે. ત્યારે ડીવાયએસપી દ્વારા વધુમાં શું કહેવામાં આવ્યું અહીંયા તે પણ સાંભળીએ.
એક જૂનો વિડીયો વાયરલ થયેલો છે, જેની અંદર એક આરોપી છે કે જેઓ જે તે સમયે સાંથલ પોલીસ સ્ટેશનના પણ અલગ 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 ગુનાઓની અંદર એમની ધરપકડ થયેલી છે. તેઓનો આ વિડીયો છે અને પ્રાથમિક એવું જાણવા મળ્યું છે કે સાંથલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ક્યાંક આ વિડીયો બનાવવામાં આવેલું હોવાનું અને લગભગ 2.5-3 વર્ષ પહેલાં બનાવેલ હોવાનું પ્રાથમિક માહિતી મળી છે. જે અનુસંધાને અમને પ્રાથમિક તપાસ કરવાનું જણાવવામાં આવતા બેઝિક તપાસ એમની હાથ ધરવામાં આવેલી છે.
આરોપી કોણ છે અને કયા ગુનામાં હતો એ કોઈ માહિતી આપો.
મૂળ કટોસણના આરોપી છે, જેના વિરુદ્ધ અનેક ગુના દાખલ થયેલા છે. હાલમાં આરોપી છે એ દેત્રોજના એક હત્યાના ગુનાની અંદર એને ધરપકડ કરી અને અત્યારે કસ્ટડીની અંદર જેલમાં રાખવામાં, સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવેલ છે.
આ વિડીયો જે વાયરલ થયો છે આ પ્રકારે, તો કોઈ ગુનો દાખલ કરાશે એવું કંઈ ખરું? અને એ આરોપીની આપણે ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરાશે?
આ વિડીયો ક્યાંનો છે, કેટલો જૂનો છે અને એની બનાવવા પાછળ પોલીસની સંડોવણી, પોલીસની બેદરકારી કેટલી છે તે બાબતે પ્રાથમિક પૂરી તપાસ થયા બાદ જ કંઈક કહી શકાશે કે આમાં આગળ શું કાર્યવાહી કરી શકાય.
કોઈ પોલીસ કર્મચારી પર પગલાં લેવાશે કોઈ સંડોવણી મામલે?
હા, જો પોલીસની બેદરકારી કે નિષ્કાળજી ડાયરેક્ટ કોઈ સંડોવણી ધ્યાનમાં આવશે તો ચોક્કસપણે જે પ્રોસિજરલ જે કાયદાથી જે પગલાં લેવાના છે તે લેવામાં આવશે.
પરંતુ અહીંયા સવાલ એ ઊભા થાય છે કે Gujarat માં કહેવા માટે તો દારૂબંધી છે, તો પોલીસની વાનમાં જ એક આરોપી ખુલ્લેઆમ દારૂ પીવે અને તેનો વીડિયો પણ બનાવવામાં આવે છે, તે કેટલું યોગ્ય છે? જ્યારે આ દારૂ પીવામાં આવતો હતો અને વીડિયો બનાવવામાં આવતો હતો ત્યારે શું પોલીસ તે હાજર ન હતી? અને જો પોલીસ હાજર ન હતી તો કેમ આરોપીને પીસીઆર વાનમાં એકલો બેસાડીને પોલીસ ક્યાં જતી રહી હતી? કેમ પોલીસને ડર નહોતો કે આરોપી ગાડીમાંથી ભાગી જશે? ત્યારે અહીંયા આવા અનેક સવાલો છે જે કે પોલીસની કામગીરી ઉપર ઊભા થઈ રહ્યા છે. આ જ બાબતને લઈને હવે મહેસાણા ડીવાયએસપી પોતે તપાસ છે તે કરી રહ્યા છે અને તેમના દ્વારા કહેવામાં પણ આવી રહ્યું છે કે જે પણ કોઈ આની અંદર જો પોલીસવાળો સામેલ હશે કે જો વીડિયો બનાવવામાં પણ પોલીસનો ક્યાંય હાથ હશે તો તે પોલીસવાળાને છોડવામાં પણ નહીં આવે. ત્યારે જે પ્રમાણે સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો જે વાયરલ થયો છે તે ક્યાંક પોલીસની શાખ હવે બગાડી રહી છે, કારણ કે અનેક વીડિયો છે છેલ્લા 2 દિવસની અંદર સામે આવ્યા છે કે જેમાં Gujarat ની અંદર દારૂબંધી તો છે, પરંતુ ખુલ્લેઆમ દારૂ પીને લોકો ક્યાંક રસ્તા ઉપર આવી જતા હોય છે, ક્યાંક રસ્તામાં પોલીસની ગાડીને જ દારૂ પીને રોકતા હોય છે, તેવા વીડિયો છે અત્યાર સુધી સામે આવ્યા છે અને જે પોલીસની શાખને ક્યાંક બગાડી રહ્યું છે. ત્યારે હવે પોલીસ કે જે પ્રમાણે પોલીસની વાનની અંદર જ એક આરોપી દારૂ પીતો જે વીડિયો છે જે વાયરલ થયો છે તેની તપાસ છે તે કરી રહ્યા છે, ત્યારે પોલીસ પોતાની શાખને સુધારવા હવે આ કેસને લઈને કેવી તપાસ કરશે અને ખરેખર આની અંદર જવાબદાર પોલીસવાળા સામે કોઈ પગલાં લેવાશે કે નહીં તે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. ત્યારે આ વાયરલ થયેલા વિડીયોને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.